હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો ચાલો આજના વિડીયોમાં અમે ક્યાંક જઈ રહ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અમારી સાથે. ગાઈસ, તો અમે આવી ગયા છે વલસાડ અને આ વલસાડ સિટી છે, તો જોઈ લો, અમારી સાથે વિડીયોમાં બન્યા રહો. તો ગાઈસ, અમે જઈ રહ્યા છે હોસ્પિટલમાં આંખની અને આંખ બતાવવા માટે. તો ચાલો વિડીયોમાં અમારી સાથે તમે બની રહેજો કન્ટિન્યુ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ હોસ્પિટલમાં આંખની આંખ બતાવવા માટે. તો ગરદી પણ ખૂબ છે, પણ બતાવીને અમે પછી જઈશું બજારે. ફ્રેન્ડ્સ, તો અહીં શાકભાજી નાખી તોડી નાખી છે અને અહીં શાક માર્કેટ બનાવવાની તૈયારી, બાંધકામ ચાલુ છે લાગે. અને ફરતે પતરા પણ મારેલા છે અને બહારથી બેઠેલા છે લોકો. પૂરું બાંધકામ ચાલુ છે શાક માર્કેટનું. તો ગાઈસ, હવે અમે આવી ગયા છે વલસાડમાં મોટા બજારમાં ગણપતિ બાપાનું મંદિર છે ત્યાં. તો તમે પણ અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને ગણપતિ બાપાના દર્શન કરી લો. હવે શિવરાત્રિ આવવાની છે, તો સરસ એવું ડેકોરેશન પણ છે અને ગણપતિ બાપાની તમે પણ દર્શન કરી લો. હવે માતાજીનું મંદિરે અમે આવી ગયા છીએ. અહીં ત્રણ માતાનું મંદિર છે, તો તમે એક સાથે ત્રણ માતાના પણ દર્શન કરી શકો છો. વિડીયોમાં બની રહેજો ફ્રેન્ડ્સ અમારી સાથે. હવે માતાજીના દર્શન કરી લો ફ્રેન્ડ્સ. અહીં બાજુમાં શિવલિંગ પણ આપેલું છે, તો શિવલિંગના પણ દર્શન તમે કરી શકો છો. અને હવે અમે આવી ગયા છીએ બજારમાં અને ટાવરવાળા રોડે અમે જઈ રહ્યા છીએ. તો હવે આવશે વલસાડમાં ટાવર. બસ આ રોડ પરથી અમે જઈ રહ્યા છીએ. અને અમે તો ગાઈસ હવે આવી ગયા છીએ અમે વલસાડના ફેમસ એવા રાજા રાણીના વડાપાવ સેન્ટર પર.
એ રાજા રાણીના વડાપાવ ખૂબ જ ફેમસ છે.
તો આપણું તમે પણ એકવાર જરૂરથી આવે ત્યારે ટ્રાય કરજો, સરસ છે. એનું એકદમ ફેમસ છે રાજા રાણીના વડાપાવ. તો ચાલો અમે વડાપાવ ખાઈ અમે આવી ગયા છીએ વલસાડ કલ્યાણી બાગમાં. તો આ કલ્યાણી બાગનું લોકેશન છે, તો તમે જોઈ શકો છો અમારે એનું કલ્યાણી બાગ આ બાળકો માટેનું છે. અને હવે આવી ગયા છે અમે વલસાડ ડેપો પર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હવે અમે બીલીમોરા જવા માટે બસ પકડવા માટે વલસાડ ડેપો પર આવી ગયા છે. તો ગાઈસ, આ વલસાડ ડેપોનું લોકેશન છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, જમીને વિડીયો એન્ડ કરીશું. Thanks for watching my video.